SURAT જિલ્લા હજીરા વિસ્તારના દામકા ગામે આહિર ગોપાલક સમાજ દામકા દ્વારા માં બિલિયાઈનું અતિ ભવ્ય મંદિરનો જીર્ણોદ્ધાર કરી નવા મંદિર નિર્માણ કરવામાં આવ્યું છે. વગડાની અંદર નયનરમ્ય વાતાવરણમાં મંદિર બનાવવામાં આવ્યું છે. માં બિલિયાઈનું મંદિર દરિયા કિનારે આવેલું છે. વર્ષો પહેલા આહિર સમાજનો જે ધંધો હતો, ઘેટા બકરા ગાયો ચરાવવાના ધંધા અર્થે આહિર સમાજના લોકો ચાર ચાર મહિના બેટ ઉપર રહી પોતાના પશુઓનું પાલન કરતા હતા. અહીંથી ભરૂચના આલિયા બેટ સુધી ઘેટા બકરા અને ગાયો ચરાવવા માટે ત્યાં બેટ પર જતા હતા, ત્યાં રોકાતા હતા. ત્યારે આવતા જતા વિસામા માટે આ મંદિરે રોકાતા હતા, ત્યાં બેસી જમતા હતા. એવી લોકવાયકા છે કે આ જે પશુધન હતું તે લઈ ચાર મહિના માટે બેટ પર રોકાતા. આ ચાર મહિના માટે કોઈ મુશ્કેલી ન આવે માટે માં બિલિયાઈને પ્રથમ યાદ કરી પોતાની ધંધાની શરૂઆત કરતા. આમ આ મંદિરનું અનેરું મહત્વ હતું. જે તે સમયની પરંપરા દામકા ગામના આહિર સમાજે વર્ષો પૂર્વે પોતાના પૂર્વજોએ જે મુશ્કેલ પરિસ્થિતિમાં પોતાનું જીવન નિર્વાહ કરતા હતા તે પોતાની સાંસ્કૃતિક ધરોહરને જાળવી રાખવાના એક પ્રયાસના ભાગરૂપે આ મંદિર ઓગણીસો અઠ્ઠાવનમાં બનાવ્યું હતું. તે મંદિરનું ફરી જીર્ણોદ્ધાર કરી અતિ ભવ્ય આ માં બિલિયાઈનું મંદિર બનાવવામાં આવ્યું હતું. આહિર સમાજની વર્ષો જૂની પરંપરા ટકાવી રાખવાનો આ એક નાનકડો પ્રયાસ છે. આ મંદિર તમામ સમાજના ભાવિક ભક્તો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે તેવું દીપકભાઈ ડી આહિરે જણાવ્યું છે.
જી, આપનું નામ?
મારું નામ નવીનભાઈ વાલાભાઈ આહિર, ગામ દામકા.
નવીનભાઈ, જે હાલ નવું બિલિયાઈ માતાનું મંદિર બનાવવામાં આવ્યું છે, ક્યાં બનાવવામાં આવ્યું છે અને આજે પ્રાણ પ્રતિષ્ઠા રાખવામાં શું કહેશો?
બિલિયાઈ માતાજીનું મંદિર દામકા ગામના રેવા ફળિયામાં બનાવવામાં આવેલું છે. આ મંદિર લોકોને ઘણી બધી આસ્થાઓથી ઘેરાયેલું મંદિર છે. વર્ષો પુરાણું આ મંદિર ઓગણીસો અઠ્ઠાવનમાં અમારા પૂર્વજોએ આ મંદિર બનાવેલું હતું. જે તે સમયમાં અમારા આહિર સમાજ તરફથી અહીં અમારા વ્યવસાય તરીકે ઘેટા બકરા અને ગાયોને ભેંસોનો અમારો વ્યવસાય હતો. અને જ્યારે અમે અરે આખા દિવસ અમારા વડાઓ અહીં એક આ જંગલ જેવી જગ્યા હતી અને પશુઓને ચારવા માટે અહીં રોકાતા હતા. અને તે વખતમાં અમારા વડાઓએ આ જગ્યાની ઉપર બેસી બપોરનું ભોજન આ મંદિરની આજુબાજુની જગ્યામાં ભોજન લેતા હતા. એટલે અમારા આહિર લોકોની આસ્થાનું એક આ મંદિર છે. બીજું કે શ્રાવણ મહિનાની અંદર ખાંડિયા હનુમાનજી બાજુમાં ખાંડિયા હનુમાનજી દાદાનું મંદિર આવેલું છે અને એની બાજુમાં આ માતા બિલિયાનું મંદિર આવેલું છે. આ શ્રાવણ મહિનાની અંદરમાં ધાર્મિક માસની અંદર માતા બિલિયાઈ અને હનુમાનજી દાદાનો બહુ મોટો મેળાવડો થાય છે અને આ મેળાવડાની અંદરમાં ઘણા લોકો અહીં પૂજાપાઠ માટે આવે છે. શ્રાવણ સુદ ચૌદસના દિવસે અમારા આહિર સમાજ તરફથી એક મોટું જાગરણ રાખવામાં આવે છે અને બિલિયાઈ માતાનું મંદિર SURAT જિલ્લાની અંદર હજીરા વિસ્તારની અંદર આ એક મંદિર આવેલું છે. બાકી ભરૂચ જિલ્લાની અંદરમાં ગંધાર અને આલિયા બેટ પણ આ માતાજી બિરાજમાન છે અને આમાં ઘણા બધા ગામ લોકોનો સાથ સહકાર, ગામ પંચાયતનો સાથ સહકાર તેમજ નામી અનામી હો કોઈનો સાથ સહકારથી આ મંદિર અત્યારે અમે આટલું મોટું મંદિર બનાવી શક્યા છીએ.
નવીનભાઈ, કેટલા વર્ષો પુરાણું મંદિર છે આ?
હવે નાનું મંદિર જ્યારે હતું ત્યારે એમની પર ઓગણીસો અઠ્ઠાવનની સાલ મારેલ હતી, પરંતુ અગાઉ અમારા વડાઓ એવું કહે છે કે ભાઈ આ મંદિરનો એક પથ્થર તરીકેની પૂજા થતી હતી. આ એ પથ્થરમાંથી ઓગણીસો અઠ્ઠાવનમાં કોઈ એવા આહિરે આ મંદિર ઓગણીસો અઠ્ઠાવનમાં બનાવેલું એવી એની ઉપર સ્થાપના હતી. આ ગામની અંદર સૌપ્રથમ દામકા ગામની અંદર ડામા ભરવા નામથી આવેલ એક આહિર, એમના નામ પરથી આ ગામનું નામ પર દામકા પડેલું અને જે તે વખતની અંદરમાં એ માલ માલઢોર સાથે એમનો વ્યવસાય એ આ જગ્યા પર કરેલો એવી અમારા વડવાઓ તરફથી, અમારા વડીલો તરફથી અમને અત્યારે આ પેઢીએ જાણવા મળેલ છે.